પૂજા અર્ચના કરી જાનકીબેન રૂમમાં પ્રવેશતા હતા ત્યાં જ પુત્રવધુ અપેક્ષાના મોઢે આનંદવન શબ્દ સાંભળી જાનકીબેનના કાન વધુ સરવા થયા. પુત્ર અખિલ અને પુત્રવધુ અપેક્ષા હમણાં હમણાં ઘૂસપૂસ કરતા હતા. અખિલ અપેક્ષાને કહેતો હતો, બાને હમણાં વાત નથી કરવી, ટાઈમે જ કહીશું. તું બધી તૈયારી કરી રાખજે. બાને ત્યાં કોઈપણ જાતની તકલીફ ન પડવી જોઈએ. તમે બધું મારી પર છોડી દો, એક એક વસ્તુ યાદ કરીને લઈ લઈશ. કેવો લાગ્યો મારો આઈડિયા? તારો આઈડિયા એટલે બાકી કહેવું પડે. આનંદવન ભલેને ગમે તેટલું સુંદર હોય પણ અંતે તો તે ઘરડાઘર જ હતું. ઘરના બળ્યા-ઝળ્યા અને કુટુંબથી તરછોડેલા વૃદ્ધજનોનો સહારો હતો. જોતાવેંત જ ગમી જાય અને ત્યાં રહેનાર વૃદ્ધોને સહેજ પણ તકલીફ ન પડે તેનું પૂરતું ધ્યાન રાખીને તેનું નિર્માણ થયું હતું. તેની સ્થાપના દિનેશભાઈએ કરી હતી. જાનકીબેનના પતિ બ્રિજેશભાઈ આર્કિટેક્ટ હતા. પાયાના ચણતરથી આશ્રમનું બાંધકામ પૂરું થાય ત્યાં સુધી બ્રિજેશભાઈ સતત સાથે રહ્યા હતા. તેઓ દિનેશભાઈના મિત્ર હતા. આનંદવનની આસપાસની આંખને ઠંડક આપે તેવી લીલોતરી જાનકીબેનને આભારી હતી. નાનપણથી જ જાનકીબેનને બાગિયાનનો શોખ અને સૂઝ પણ સારી. તેમના હાથ નીચે જ માળીએ એ આશ્રયને સુંદર ઓપ આપ્યો હતો. બેએક વરસ પહેલાં બ્રિજેશભાઈને હાર્ટએટેક આવેલ અને જીવલેણ નીવડ્યો. જાનકીબેન ત્યારથી સંસારથી અલિપ્ત થઈ ગયેલા. ઘરની કોઈ વાતમાં તે માથું મારતા નહીં. તેમને વાંચવાનો શોખ તેથી આખો દિવસ પુસ્તકો વાંચતા અને પૌત્ર અંશને વાર્તા કહેતા. આમ અલિપ્ત રહેવા છતાં પુત્ર અને પુત્રવધૂને કઈ રીતે નડતા હતા તે જ તેમને ન સમજાયું. આજ સુધી તો અપેક્ષા પણ તેમનું ધ્યાન રાખતી. તેમને કોઈ વાતે ઓછું ન આવવા દેતી. રસોઈથી લઈને શોપિંગ સુધી બધી વાતમાં જાનકીબેનનો અભિપ્રાય અચૂક લેતી અને જાનકીબેન એટલું જ કહેતા, તને જે સારું લાગે એ કર. તો શું એ બધો દંભ જ હતો? તેમનું મન ભારે થઈ ગયું. પોતાની ક્યાં ચૂક થઈ તે જ તેમને ન સમજાયું. જાનકીબેન પહેલાં પોળમાં રહેતા હતા. પણ પછી અખિલને સારી નોકરી મળતા તે વેચીને ટેનામેન્ટ લેવાનું નક્કી કર્યું. ટેનામેન્ટ અખિલના નામે લીધું કારણ કે તેને બેંકમાંથી લોન લેવાની હતી.
ઘણાએ તે સમયે સલાહ આપી હતી કે મકાનમાં તમારું નામ પણ રાખો પણ તે વખતે તેમને અખિલ અને અપેક્ષા પર પૂરો ભરોસો હતો. જાનકીબેન ધારે તો ઘણું કરી શકે એમ હતા પણ તેઓ ચૂપ રહ્યા. પરિસ્થિતિનો તેમણે સ્વીકાર કર્યો. પરાણે સાથે રહેવામાંય મજા નહીં. આ ઘર હવે છોડવું જ રહ્યું. તેમણે પોતાનું પેકિંગ ચાલુ કરી દીધું. આમ તો અપેક્ષાએ થોડું પેકિંગ તો તેમની ગેરહાજરીમાં કરી જ આપ્યું હતું. ગણી ગણીને એક એક વસ્તુ લેવાઈ ગઈ હતી. સ્વેટર, શાલ, ટુવાલ, નેપકીન, ચશ્મા, રૂમાલ, બ્રિજેશભાઈનો ફોટો અને કપડાં. જાનકીબેન કપડાં તો પહેલેથી જ જરૂર પૂરતા જ રાખતા. બાકીના વૃદ્ધાશ્રમમાં આપી દેતા. એક સૂટકેસ માંડ ભરાણી. હવે બસ પુસ્તક પેક કરવાના બાકી હતા. આમ તો ત્રણ કબાટ ભરીને પુસ્તકો હતા પણ તેમાંથી તેમને ગમે તેવા પુસ્તકો એક ખોખામાં અલગ પેક કર્યા. અંતે એ દિવસ આવી ગયો. અપેક્ષાએ કહ્યું, મમ્મી, આપણે આનંદવન જવાનું છે. નાનકડા અંશે સાથે આવવા જીદ પકડી પણ અખિલ અને અપેક્ષાએ સાથે લઈ જવાની ના પાડી. તેને સ્કૂલમાં રજા પડે તેથી બાજુની સોસાયટીમાં રહેતા તેના માસીને ત્યાં મૂકતા જવાનું નક્કી થયું. બીજો કોઈ સમય હોત તો જાનકીબેન તરત કહેત ભલેને આવતો, પણ હવે જ્યારે મોહ માયા છોડવાના જ છે તો અંશનો મોહ શા માટે રાખવો? તેથી તેઓ ચૂપ રહ્યા. અંશે રિસાઈ ગયો તેથી આવજો પણ ન કહ્યું. એને શું ખબર કે હવે દાદીમા હંમેશ માટે આ ઘર છોડી રહ્યા છે. જાનકીબેને ધીમેથી અંશને કહ્યું, આવજે બેટા. આવજે કહેતા ધસી આવતા આંસુને તેમણે માંડ માંડ રોક્યા. છેલ્લીવાર ઘરને મન ભરીને જોઈ લીધું. ત્યાં તેમને પોતે પેક કરેલા પુસ્તકો યાદ આવ્યા. અખિલને કહ્યું, અરે, મારા પુસ્તકો તો રહી ગયા. અખિલે કહ્યું, ત્યાં આખી લાયબ્રેરી છે, પુસ્તકો અહીંથી લઈ જવાની શી જરૂર છે? જાનકીબેન કશું ન બોલ્યા. ભારે હૈયે કારમાં બેઠા. અખિલ ઘરમાંથી એક મોટી સૂટકેસ લઈ આવ્યો. મનમાં વિચારી રહ્યા, એક એક વસ્તુ યાદ કરી કરીને લીધી છે તેથી શરીરને તો કદાચ કોઈ તકલીફ નહીં પડે પણ મનને? આંસુ છુપાવતા જાનકીબેન બારી બહાર જોવા લાગ્યા. અપેક્ષા ખુશ હતી. તે અવનવી વાતો કરતી હતી.
અડધા કલાક પછી આનંદવન આવ્યું. આનંદવનનો સેવક ધરમ સામો આવ્યો. જાનકીબેનને અંદર લઈ ગયો. જુઓ બા, આ તમારો રૂમ. અખિલભાઈનો ફોન આવ્યો એટલે તમારા માટે સારામાં સારો રૂમ રાખી દીધો છે. જાનકીબેન અંદર ગયા. પોતાનો સામાન ક્યાં ગોઠવવો, કેમ ગોઠવવો એ વિચાર કરવા લાગ્યા. એ બહાને પોતાને ત્યાં ગોઠવવાનું છે તે ભૂલવા માંગતા હતા. પોતાનું મન આમ બીજી દિશામાં વાળવાનો પ્રયત્ન કરતા હતા એટલામાં અપેક્ષા આવી. ચાલો બા, તમને અખિલ બોલાવે છે. અખિલ મેનેજર સાથે વાત કરતો હતો. જાનકીબેન આવ્યા. આજ જાનકીબેને મેનેજર સાથે કોઈ વાત ન કરી નહીતર નાનામાં નાની વિગત પણ તેઓ પૂછતા. અખિલે કહ્યું, ચાલો બા, તમારા હાથે જ આપણે આશ્રમના ભાઈઓ બહેનોને શાલ, સ્વેટર અને કપડાં આપી દઈએ. કાલે બાપુજીનો જન્મદિવસ છે ને એટલે જ અમે વિચાર્યું કે આપણે 2 દિવસ અહીં રોકાઈએ. રાત્રે ભજન રાખ્યા છે. આપણે પરમ દિવસે સવારે અહીંથી નીકળી જશું. આ સાંભળીને જાનકીબેનના જીવમાં જીવ આવ્યો. શું બોલવું તે જાનકીબેનને સમજાયું નહીં. પોતે શું વિચારી લીધું? આકાશ અને અપેક્ષા સામે નજર ન માંડી શક્યા. ડૂમો ભરાઈ ગયો અને તેઓ રડવા માંડ્યા. પણ સૌને એવું લાગ્યું કે બ્રિજેશભાઈની યાદ આવી હશે એટલે રડતા હશે. તેઓ અપેક્ષા સામે જોઈ મનોમન જ બોલ્યા, તારો આઈડિયા એટલે બાકી કહેવું પડે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે.